ફાઇનલી મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છીએ રણમાં અને આ છે આપણા follower મિત્રો, જે મીઠું જોવા માટે અત્યારે આવી ગયા છે. ખાસ કરીને આપણે આ પાટો અત્યારે ભરેલો છે, જો આ રીતનું મીઠું બનતું હોય છે. અને આ લોકોને માહિતી હોતી નથી તો કઈ રીતનું મીઠું બનતું હોય છે. જો કે આ તો આપણા રંજાભાઈ છે, એટલે એમને તો મીઠું જોયેલું જ હોય. આ આપણા નવીન બધા માણસ, આ ભાઈ સુરેન્દ્રનગરથી આવ્યા છે અને અલગ અલગ ગામમાંથી આવ્યા છે. આ રીતનું મીઠું જો અહીંયાથી લઈ અહીંયા સુધી જે પાટો છે અને આ આપણા જીગબા અત્યારે બોલી રહ્યા છે.
તમે મિત્રો આવી શકો છો, આ રણ છે. તમે જોઈ શકો છો કે આપણા ઘરમાં જે મીઠું આવે છે એ આપણે જોઈ શકો છો કે અહીંની પ્રાથમિક છે. અહીંથી બધું પાકીને આપણે આવે છે. તમે બધા આવો, અહીં મુલાકાત લ્યો, જુઓ કે કઈ રીતે વસ્તુ બને છે બધું, તો મજા આવે. બહુ ફરવાલાયક જગ્યા છે, બહુ આનંદદાયક છે.
જો આ રીતનું અહીંયાથી લઈ અહીંયા સુધી તમને જેટલું દેખાય રણ છે આપણે. અને આ બધા મિત્રો આપણી સાથે અત્યારે આવી ગયા છે. કચ્છનું નાનું રણ, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ રીતનું છે અત્યારે. જો.